અરવલ્લી જિલ્લામાં રોડ રસ્તા કામમાં મસમોટા ભ્રષ્ટાચાર. હજુ તો બે મહિના નથી થયા અને કરોડો રૂપિયાના રસ્તા પર બનાવેલા એક નહીં બે ગરનાળા પર ભૂવા પડ્યા, છતાં ડામર કામના બિલો પાસ કરી દેતા નવાઈની વાત સામે આવી છે.
વાત છે મેઘરજ તાલુકાની અંદર થયેલ રોડ રસ્તાની કામની, જેમાં માત્ર એક મહિના પહેલા જ બનાવેલા ગેટ પાટિયાથી નવાગામ રખાપુર થઈને પટેલ છાપરાથી ઈશ્રી મહાકાળી મંદિર સુધીના એક કરોડથી વધુ રકમના બજેટમાં થયેલ ડામર રોડની વાત, જ્યાં એક નહીં બે ગરનાળાના ઉપરનો ડામર અને સાઈડનો ભાગ બેસી ગયા છે અને ધોવાઈ ગયો છે. હાલ જો તો જો હજુ વધુ વરસાદ આવે તો સંપૂર્ણ ગરનાળું બેસી જવાની શક્યતા રહેલી છે. આ રસ્તો શરૂઆતથી જ ચર્ચામાં હતો અને આ બાબતે જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે આ રસ્તો શરૂઆતથી જ ગેરરીતિ ચચરાયેલી છે તેવા આક્ષેપો કર્યા હતા અને એનો જાગતો પુરાવો આ પ્રથમ વરસાદમાં બેસી ગયે ગરનાળું છે તેમ જણાવ્યું હતું. અને જો આ ગરનાળામાં કાળજી ન રાખવામાં આવે તો મોટી જાનહાનિ થઈ શકે છે. બીજી તરફ એ પણ કહ્યું હતું કે અને શરૂઆતથી જ આ કામમાં ભ્રષ્ટાચાર થયેલો છે કે ધ્યાન નથી આપતી, જેના કારણે અમારે જાગૃત નાગરિકો આ વાતો સરકારને જણાવવી પડે છે.
અ, મારું નામ પટેલ પ્રવીણભાઈ પુરાવે, ગામ રખાપુર રહેવાસી. હું ઈસરીમાં ઇલેક્ટ્રિકની બધા દુકાન ધરાવું છું. પેલા થોડા ટાઈમ પહેલાં ઈસરીથી પટેલ છે આપણો રખાપુર થઈ નવા ગામ થઈ પેલા આપણે ગેટ પાટિયા સુધીનો રસ્તો જે એક કરોડના પેલા બજેટની અંદર કામકાજ થયું હતું, જેમાં ખૂબ જ ગેરરીતિ આચરાઈ છે. તો પેલા આપણે જેનો એક પેલા જીવતો જાગતો તમે તો પેલા મહાકાળી મંદિરથી થી તરત પેલા નીચે જતો જે ગરનાળું છે એ સામાન્ય વરસાદની અંદર પૂરું બેસી ગયું છે ગરનાળું. અને જો જે ગરનાળામાં જો કાળજી રાખવામાં ના આવે તો મોટી જાનહાનિ થાય એવી છે. એટલે કે શરૂઆતથી જ આ કામની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થયેલો છે અને પેલા પેલા મતલબ ધ્યાન આપેલું નથી. તો પેલા આપણા સરકાર આ પ્રત્યે તે પેલા શું કામ જાગૃત થતી નથી કે પેલા જાગૃત નાગરિક નાગરિકોના વાત પેલા સરકારને જણાવવી પડે છે, પણ પેલા છ- પેલા સરકાર ધ્યાન આપતી નથી, તો પેલા સત્વરે પેલા જરૂરી કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
આ કામને લઈ વિવિધ આક્ષેપો દ્વારા ભ્રષ્ટાચાર રૂપી કામ સામે રોષ ઠાલવ્યો હતો અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેમ જણાવ્યું હતું. Hitendra Patel, Hind T V news, Aravalli.